Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું બાળકો માટેના મનપસંદ કુરકુરે બનાવવાના છે. એ પણ પેકેટ કરતાં પણ સરસ મજાના બનાવવાના છે અને એ પણ ઈઝીથી ઘરે બની જશે અને બાળકોને પણ બહુ જ ભાવશે. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલને તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લે આપણે રેસીપી. સૌપ્રથમ આપણે એક બાઉલ લેવાનું છે, તેમાં આપણે 1 કપ ચોખાનો લોટ લેવાનો છે. હવે તેમાં આપણે 1/4 કપ જેટલો ચણાનો લોટ લેવાનો છે. રેગ્યુલર ચણાનો લોટ હોય તે જ લેવાનો છે. હવે 2 ચમચી જેટલો ઘઉંનો રેગ્યુલર લોટ છે તે લેવાનો છે. 2 જ ચમચી લેવાનો છે, બહુ વધારે નથી લેવાનો. હવે ત્રણેય લોટને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. જો ચોખાનો લોટ તમારી પાસે ન હોય તો પૌવાને ક્રશ કરીને તમે લઈ શકો છો. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. 5 ચમચી જેટલો ખાવાનો સોડા આવે છે તે એડ કરવાનો છે, આપણે બહુ વધારે નથી કરવાનો. હવે બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે તેમાં આપણે 1 કપ જેટલું પાણી એડ કરવાનું છે. થોડું થોડું એડ કરતું જવાનું અને મિક્સ કરતું જવાનું છે. ગાંઠા ના પડે તેનું ખાસ ધ્યાન રાખજો. જે કપથી આપણે ચોખાના લોટનું માપ લીધેલું હતું તે જ કપનું આપણે પાણીનું માપ રાખવાનું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું બેટર તૈયાર થઈ ગયું છે. બસ આવું જ આપણે બેટર રાખવાનું છે. હવે આપણે એક પેન મૂકવાનું છે, જાડા તળિયાવાળું લેવાનું છે. હવે તેમાં આપણે જે બનાવેલું બેટર છે તે એડ કરી દઈશું. ધીમા ગેસ ઉપર આપણે સતત હલાવવાનું છે. આ થોડી જ વારમાં ઘટ થવા લાગશે, તમે જોઈ શકો છો. ગાંઠા ના પડે તેનું ખાસ ધ્યાન રાખજો. તમે જોઈ શકો છો એકદમ ઘટ થવા લાગશે અને પેનમાંથી છૂટું પડે ત્યાં સુધી આપણે તેને રાખવાનું છે. તમે જોઈ શકો છો પેનમાંથી એકદમ સરસ રીતે છૂટું પડી ગયું છે અને એકદમ સરસ મજાનું ઘટ પણ થઈ ગયું છે.
હવે આ રેડી થઈ ગયું છે. હવે આને આપણે થોડીક વાર ઠંડુ થવા દેવાનું છે. ત્યાં સુધીમાં આપણે એક મસાલો તૈયાર કરવાનો છે. એક બાઉલ લેવાનું છે, તેમાં આપણે 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર છે તે લેવાનું છે. 1 ચમચી જેટલો ચાટ મસાલો છે તે લેવાનો છે. 5 ચમચી જેટલો સંચર પાવડર છે તે એડ કરી દઈ. 1 ચમચી જેટલો આમચૂર પાવડર છે તે એડ કરવાનો છે, એટલે બહાર જેવો ટેસ્ટ લાગશે બાળકોને. હવે સ્વાદ અનુસાર આપણે નમક એડ કરવાનું છે. સંચળ એડ કરેલું છે એટલે આપણે સાચવીને નમક એડ કરવાનું છે. હવે બધું સરસ રીતે મિક્સ કરી દેશું. હવે આ મસાલો તૈયાર થઈ ગયો છે. હવે એક આપણે બાઉલ લેવાનું છે, તેમાં આપણે મિશ્રણને એડ કરી દેશું અને સરસ રીતે આપણે હાથેથી મસળી લેવાનું છે. હજી તમે જોઈ શકો છો થોડું ગરમ છે. હવે સરસ રીતે ઠંડુ થઈ ગયું છે અને સરસ રીતે આપણે મસળી લેવાનું છે. હવે તેમાં આપણે 2 ચમચી જેટલો આપણે કોર્નફ્લોર છે તે એડ કરવાનો છે. જો તમારી પાસે કોર્નફ્લોર ન હોય તો તેની જગ્યાએ તમે આરા લોટ પણ લઈ શકો છો અથવા તો મેંદાનો લોટ પણ તમે લઈ શકો છો. જે તમારી પાસે અનુકૂળ હોય તે તેમાં લઈ શકો છો. તેનાથી સરસ મજાના ક્રિસ્પી અને બાઇન્ડિંગ આવી જશે. હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરી દેશું. હા, તમને ફરી યાદ દેવડાવી દઉં, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી ચેનલને તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો. તમે જોઈ શકો છો સરસ મજાનો ડો તૈયાર થઈ ગયો છે. હવે તેને આપણે તેલથી કેળવી લેવાનો છે. તમે જોઈ શકો છો એકદમ મુલાયમ સરસ મજાની કણક તૈયાર થઈ ગઈ છે. ક્યાંય હાથમાં પણ ચોટતું નથી અને નીચે લોયામાં પણ ચોટતું નથી. તમે જોઈ શકો છો. બસ આવું જ રાખવાનું છે આપણે. હવે તેમાંથી આપણે એક નાનો એવો લુવો લેવાનો છે. બહુ મોટો નથી લેવાનો, એકદમ નાનો એવો લેવાનો છે અને આંગળીની મદદથી વચ્ચેની જગ્યાએથી એકદમ પ્રેસ કરવાનું છે. તમે જોઈ શકો છો એકદમ બહાર જેવા જ કુરકુરિયા તૈયાર થશે, એવો શેપ આવી જશે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તેવી રીતે આપણે બીજા પણ કુરકુરિયા તૈયાર કરવાના છે. તમે જોઈ શકો છો એકદમ ઇઝીથી થઈ જશે.
તેવી રીતે આપણે બધા કુરકુરિયા તૈયાર કરી લેવાના છે. તમે જોઈ શકો છો, બધા કુરકુરિયા મેં આવી રીતના કરીને રાખેલા છે. હવે અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે તેને તળી લેવાના છે. પહેલાં આપણે તેલને હાઈ ફ્લેમ ઉપર ગરમ કરી લેવાનું છે અને પછી મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને પર સરસ રીતે તળવાના છે. એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને રાખવાના છે. આ બાળકોને તો ખૂબ જ ભાવશે, બજારના પણ ભૂલી જશે. તમે જરૂર એકવાર ટ્રાય કરજો. આમાં કોઈ બગડવાની બીક પણ નથી. તમે જોઈ શકો છો, તેનો કલર એકદમ બદલાઈ ગયો છે અને એકદમ ક્રિસ્પી પણ થઈ ગયા છે. હવે તેને આપણે એક જારામાં લઈ લેશું, એટલે વધારાનું તેલ છે તે નીકળી જશે. બહુ તેલવાળા પણ નહીં લાગે. બહુ તેલવાળા હશે તો એકદમ પોચા બની જશે, એટલા માટે આવી રીતના વધારાનું તેલ આપણે નિતારી લેવાનું છે. હવે તેને આપણે એક બાઉલમાં લઈ લેશું. તેવી રીતે મેં બધા કુરકુરિયા તળીને રાખેલા છે. હવે જે બનાવેલો મસાલો છે તે આપણે તેની ઉપર છાંટી દેવાનો છે. તમારા ટેસ્ટ મુજબ તમે તેમાં સ્પ્રિંકલ કરી શકો છો અને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દેશું. તમે જોઈ શકો છો, એકદમ કુરકુરે બહાર જેવા જ બન્યા છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. આ કુરકુરિયાને તમે એર ટાઈટ કન્ટેનરમાં ભરીને એક મહિના સુધી કાંઈ ખરાબ થતા નથી. તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી છે. તો છે ને સરસ મજાની એકદમ નવી જ રેસીપી છે, બાળકોને પણ ગમશે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.